ગૌપ્રેમીઓને ગ્રામજનોનો ગ્રામ પંચાયતના આદેશ પર ફૂટ્યો ગુસ્સો ગ્રામ પંચાયત માટે ઉચિત નિર્ણય નહીં લે તો સમગ્ર અંબાજી બંધ રહેશે ઉગ્ર આંદોલન પણ થશે અંબાજી ખાતે બે દિવસથી ગાયો માટે ચાલી રહેલો મામલો હજુ થાળે પડતો નજરે નથી પડી રહ્યો બુધવારે યાત્રાધામ અંબાજી ખાતે બીમાર અને ઇજાગ્રસ્ત ગાયો માટે જમીનને લઈ ગૌરક્ષકો અને ગૌ સેવકો દ્વારા અંબાજીના સર્કલ જોડે એકત્રિત થયા હતા જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ પણ સમર્થન આપ્યું ગૌસેવકોને ગ્રામજનોની માંગણી છે કે જે હાલમાં બંસી ગૌસેવા ટ્રસ્ટ અંબાજીમાં અકસ્માત થતા ગાયો અને બીમાર થતી ગાયોની સેવા કરી રહી છે તે જગ્યા અગાઉ અંબાજી ગ્રામ પંચાયતના સેક્રેટરી અને વહીવટદાર દ્વારા મૌખિક રૂપે આપવામાં આવી હતી તે જગ્યા અંબાજી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા ફરી છીનવી લેવાનો આદેશ એક જ દિવસમાં કરાયો છે જેને લઈ સમગ્ર અંબાજીમાં ગૌપ્રેમીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે ગુરુવારે યાત્રાધામ અંબાજી ખાતે સાંજે ગૌપ્રેમીઓ અને બંસી ગૌસેવા ટ્રસ્ટના સેવકો તથા અંબાજીના ગ્રામજનો એકાવન શક્તિપીઠ સર્કલ પર તેમની માંગણીઓ સાથે ભેગા થયા હતા આઠ વર્ષથી બંસી ગૌ સેવાના લોકો ગાયો માટે સતત સેવા કરી રહ્યા છે હાલમાં જ્યાં બંસી ગૌ સેવકો દ્વારા ગાયોની સેવા થઈ રહી છે જે જગ્યા અંબાજી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા એક જ દિવસમાં ખાલી કરવાનો આદેશ બુધવારે કરાયો હતો જેને લઈ સમગ્ર અંબાજી ગ્રામવાસીઓ અને ગૌપ્રેમીઓમાં આક્રોશની લહેર દોડી છે ગાયોની સેવા કરતા ગૌપ્રેમીઓને ગ્રામજનો સરપંચ દ્વારા કરાયેલ આ નિર્ણયને સનાતન વિરુદ્ધ ગણાવી રહ્યા છે અને ગાયોને બે કરી રહ્યા છે ગુરુવારે સાંજે અંબાજીના એકાવન શક્તિપીઠ સર્કલ જોડે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ગૌ સેવકો ભેગા થઈ અંબાજી ગ્રામ પંચાયતમાં પહોંચ્યા હતા મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે ગ્રામજનો અને ગૌ સેવકો ગાય માતાના નારા સાથે અંબાજી ગ્રામ પંચાયતને આવેદનપત્ર આપવા પહોંચ્યા જામબાજી ગ્રામ પંચાયતમાં સરપંચ ઉપસરપંચ અને સેક્રેટરી હાજર ન હતા ત્યારે ગ્રામજનોએ ગ્રામ પંચાયતમાં અન્ય કર્મચારીઓને અવેદન પત્ર આપ્યું હતું આગામી દિવસોમાં નિર્ણય આવે તો ઉગ્ર આંદોલન અને અંબાજી બંધની ચીમકી બે દિવસથી ચાલી રહેલા ગૌસેવાનો મામલો હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે આજે અંબાજી ગ્રામ પંચાયતને ગૌ સેવકો અને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવા બાબત જાણ કરવામાં આવી ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનોને ગૌસેવકો ગ્રામ પંચાયત પહોંચતા ગ્રામ પંચાયતના અધિકારીઓને સરપંચ ઉપસરપંચ ગેરહાજર દેખાયા ગૌપ્રેમીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે બીમાર અને ઇજાગ્રસ્ત ગાઓની સારવાર જે ખંડેર છાત્રાલયમાં ચાલી રહી છે તે જગ્યા હવે નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા એક જ દિવસમાં ખાલી કરવાનો આદેશ આપતા ગૌપ્રેમીઓને ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો બંસી ટ્રસ્ટ તથા ગ્રામજનોની માંગણી છે કે અંબાજીમાં ઇજાગ્રસ્ત ગાયો અને બીમાર ગાયોની સેવા કરવા માટે સ્થળ કે પછી ગૌચર ભૂમિ અંબાજી ગ્રામ પંચાયત દ્વારા ફાળવવામાં આવે તો અંબાજીમાં ગાયોની સેવા થઈ શકશે પત્ર આપવા પહોંચેલ મોટી સંખ્યામાં ગ્રામજનો અને ગૌસેવકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી કે જે અગર ગ્રામ પંચાયત દ્વારા ગાયો માટે ઉચિત નિર્ણય લેવામાં નહીં આવે તો સમગ્ર અંબાજી બંધ રહેશે અને ઉગ્ર આંદોલન પણ થઈ શકે તેની સંપૂર્ણ જવાબદારી અંબાજી ગ્રામ પંચાયતની રહેશે સરનો મુદ્દો ઉઠાવે છે એક તદ્દન વાયક છે જ્યારે ત્યારે જે તે ટાઈમે સરકારી શાસન હતું એ ટાઈમે એમને કઈ રીતે આપી એ કોઈ સરપંચને કે કોઈ સભ્ય સભ્યને કે ગામડાવાળાને ખબર જ નથી હવે અમારા સરપંચ હવે બધા આવ્યા છે તો એ ટાઈમે જૂના ટાઈમથી જે આ છાત્રાલય છે આદિવાસીઓ માટેની એ અમે પુનઃ ચાલુ કરવાનો વિચાર આવ્યો અને ત્યાં આગળ બેન અમારા જોવા ગયા ત્યારે આ ગૌશાળા હતી એવી ખબર પડતા અમે જાણ કરી કે ભાઈ આ જગ્યા છે આમાં બહુ નુકસાન થાય એવું છે અને કોઈ આ આ ગૌશાળા જે તે જગ્યાએ બીજી જગ્યાએ કરવી એવું કહેલું પણ આ લોકો ખાલી કરવાનો મુદ્દો ખોટો લીધો રહે કોઈ ગૌશાળાના દુશ્મન નથી ગૌ માટે અમે અમે હિન્દુ અને ગૌશાળાની અંદર જે હતા છે સપોર્ટ કરવા તૈયાર પણ આદિવાસીની જગ્યા છે ગવર્મેન્ટની જગ્યા છે એના ઉપર કોઈ કબજો કે એવું કોઈ લઈ ના શકે એના અંદર જો કોઈ મેમ્બર કે એવી વાતો કરતા હોય અને નોટિસોની વાતો કરતા હોય તો સત્તાવાર એકની નોટિસ મળે અને ગેરવ્યાજગી ઠરાવી એ પંચાયતની મિલકત છે અને અમારા સભ્ય પંચાયત ગુજરાતની મિલકતને સાચવવી પડે એટલે ગામની મિલકત છે અને ગામને અમારે એ મિલકત બી સાચવવી પડે એ કોઈ બી વસ્તુ નુકસાન થાય એ રીતનું કરી શકાય નહીં એટલા માટે અમે એમને મુદત બી માગી છે એમને આવેદન પત્ર બી આપ્યું છે એ આવેદન પત્રને અમારા સરપંચશ્રીએ સભ્યશ્રીએ ધ્યાનમાં લીધું છે એટલે જે જગ્યાએ સ્કૂલ આવે ગૌશાળા બનાવશે ત્યાં આગળ અમારો સભ્યનો અને સરપંચનો પૂરો સપોર્ટ રહેશે ગૌ સેવાની વાત છે છોકરાઓ કરતા હશે એ આપણે વિરોધ નથી કરતા પણ જ્યારથી આ ગૌશાળા બની એ વાતની વાત કરતા હોય તો આ ટેન્ડર પંચાયતનું નું પહેલાથી ધોરણ ટેન્ડર પંચાયતમાં ભાદરવી વખતે પડે છે અને રવકામ અમુક ચૂકવવામાં આવે છે એટલે કોઈ સેવાની વાત ભાદરવી પૂનમ કરતા હોય તો તદ્દન ખોટી છે જય અંબે કાલે હું અંબાજીમાં અંબાજીની ગ્રામ પંચાયત આદિવાસી છાત્રાલય જે ચાલતી હતી એની હું મુલાકાતે ગઈ હતી ત્યાં આગળ વંશી ગૌશાળા ગૌશાળા વાળા જબરદસ્તી ત્યાં ઘૂસી ગયા છે અને ત્યાં ત્યાં જઈને મેં જોયું તો ધ્યાનમાં આવ્યું કે બે ત્રણ ગાયો હતી અને બે ઘોડા બાંધેલા હતા કોઈ ઘાસચારો પણ નાખેલો ન હતો અને અવ્યવસ્થા બધી હતી ગંદકી પણ બહુ હતી અને એ લોકો કહે છે કે અમે બધું ગાયો વધારે રાખીએ છીએ ગાયો તો એટલી બધી ગામમાં અંબાજી ગામમાં એટલી બધી રોડ રસ્તા ઉપર રખડે છે તો બે ત્રણ ગાયો રાખવાનો શું મતલબ છે ગાયો તમે રાખો છો તો બધી ગાયો આવી જોઈએ અંદર બે ત્રણ ગાયો કેમ એને એ માટેનું એ લોકો કહે છે કે અમે બહુ સેવા કરીએ છે સેવાના નામે કશું કરતા નથી ભાદરવીમાં પણ એ લોકો કહે છે કે અમે કરીએ છીએ પણ ભાદરવીમાં ત્રણ લાખ રૂપિયા એમને મળે છે અને એ તરફથી એ લોકો સેવા થોડું ગાયનું કરે છે બાકી કઈ સેવા કરતા નથી અને એમને મેં મેં એમને થોડા દિવસની એમને મોલત માંગી છે ખાલી કરવા માટેની તો મેં એમને થોડા દિવસ પછી ખાલી કરવાની મેં પરવાનગી આપી છે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા તો એમાં થોડા દિવસની એમને મોલત માંગી છે તો મેં મંજૂર કરી છે કે થોડા દિવસ પછી તમે ખાલી કરીને આપશો એ એ મારે ત્યાં છાત્રાવાસ આદિવાસી છાત્રાવાસ ચાલુ કરાવી છે બંધાવીને આપણે જર્જરિત હાલતમાં છે એની હાલત બહુ જ ખરાબ છે મારે છાત્રાવાસ નવી બનાવીને આદિવાસી બાળકોને ત્યાં ભણાવવા છે અને આદિવાસી બાળકોને મારે આગળ લાવવાની મારી ઈચ્છા છે બસ એ મારી ઈચ્છા હું પૂરી કરું છું હું બંસી ગૌસેવા ટ્રસ્ટ ભાવેશ જોશી આજે અમે પંચાયતમાં આવ્યા છીએ આવેદનપત્ર આપવા અને કાલે વોટ્સઅપના બાબતે સરપંચશ્રીને અમને બધાને જણાવ્યું હતું કે અમે કાલે આવેદનપત્ર આપવા આવવાના છીએ અમારીમાં પણ સેક્રેટરી સાહેબ અને સરપંચ સાહેબ કોઈ અહીંયા પંચાયતમાં હાજર નથી અને જે અધિકારી છે એમને અમે પત્ર આપ્યું છે અને શું જવાબ આવે અને તો અમને ખબર પડશે અને કાલે સુધી જે જવાબ આવે અમે જોઈએ નકર પછી આગળ આમાં આખું ગામ અમારે સાથે જ છે અને ઉગ્ર આંદોલન કરવું હશે તો બી અમે કરીશું મુખ્ય માગણી એવી છે કે અમે છેલ્લા આઠ વર્ષથી અમે સેવા કરતા હતા અને બે વર્ષથી અમને એક જગ્યા ફાળવી જે ખંડર જગ્યા હતી આખી અને એમને મેં રેડી કરાઈ સાફ સફાઈ કરાઈ અને શેડ બનાવી અને બધું કર્યું હવે સરપંચ સાહેબનું એવું કેવું છે કે મને એક જ કલા એક જ દિવસમાં ખાલી કરી આપો મેં સરપંચ સાહેબને કીધું કે મને દસ દાડાનો ટાઈમ આપો હું ગાયોને વ્યવસ્થા કરી અને પછી હું તમને ખાલી કરીને આપી દઈશ કે ના મને એક જ દાડામાં ખાલી કરી આપો મારી માંગણી એ છે કે જે ગાયોની વ્યવસ્થા છે એ થોડા ટાઈમ જળવાઈ રહે અને ગૌચરની જમીન જે અમને ફાળવી આપે અમારા માટે કંઈ કરવું નથી અને અમારા જોડે કોઈ દૂધવાળી કે એવી કોઈ ગાય નથી જેનાથી અમારો ખર્ચો નીકળે કે અમારે કઈ લાલચ હોય એવું કંઈ નથી ભાગેલી તૂટેલી ગાય રોડ એક્સિડન્ટ થાય એ ગાય અમે લઈ જઈએ અને છોકરા બધા ભેગા થઈને અમે ત્યાં સારવાર કરીએ છીએ રિપોર્ટર પિયુષ પ્રજાપતિ દાતા